ફ્રેન્ડ્સ, અહીંયા જો ગ્રહ શાંતિ ચાલુ થઈ ગઈ હતી. ગ્રહ શાંતિમાં મારા બેનના દિયર બેઠા હતા. જો દેખાય છે, મારા બેનના દિયર અને એમના વાઈફ અહીંયા બેઠા હતા. ફ્રેન્ડ્સ, કોના મેરેજ હતા એ પણ હું તમને બતાવીશ, તમે વિડીયોમાં બને રહેજો.
હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. ફ્રેન્ડ, આજે છે ને અમારે મેરેજમાં જવાના આવ્યું છે, પણ હું સ્કૂલ જવાનો છું એટલે હું મેરેજમાં નથી જવાનો, પણ ઋત્વી મેરેજમાં જવાની છે. તો ઋત્વી આજે ગ્રહ શાંતિમાં જાય છે, તો તમે વિડીયોમાં બને રહેજો. તમને બતાવશે, ગ્રહ શાંતિ પણ બતાવશે અને બપોર જમવા પણ જવાની છે વાડીમાં, એ પણ તમને બતાવશે. તમે વિડીયોમાં બને રહેજો. જો તમને મારો વિડીયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ફ્રેન્ડ, ઋત્વી તૈયાર થઈ ગઈ છે, વિવાસે પણ તૈયાર થઈ ગયો છે. જો એ બહાર છે, પેલો બેઠો દેખાય છે તમને વિવાસ? જો હું તમને બતાવું છું.
જો ફ્રેન્ડ્સ, વિવાંશ તૈયાર થઈ ગયો છે, ફક્ત એને સ્વેટર બદલવાનું છે. તો ઋત્વી એને સ્વેટર બદલાઈને લઈ જશે. તો ઋત્વી મારા પપ્પાના રિક્ષામાં જવાની છે. જો હું તમને બતાવું છું, જો વિવાંશ તૈયાર થઈ ગયો છે, સ્વેટર વિવાંશે બદલી નાખ્યું છે. તો હવે ઋત્વી અને વિવાંશ મેરેજમાં જાય છે. જો મારા પપ્પા એને મૂકવા જાય છે, કારણ કે મારે અત્યારે સ્કૂલનો ટાઈમ થઈ ગયો હોવાથી હું જમવા પણ નથી જવાનો, કારણ કે મારે આજે સ્કૂલ બપોરની છે, આજ શનિવાર હોવાના કારણે. તમને ખબર જ છે કે મારે સોમથી શુક્ર સવારની સ્કૂલ હોય છે અને શનિવાર બપોરની સ્કૂલ હોય છે. એના કારણે જો ઋત્વી અને વિવાંશ જાય છે રિક્ષામાં બેસીને. અમારા ઘરથી લગભગ ત્રણથી ચાર કિલોમીટર દૂર હતું. તો જો ઋત્વી અને વિવાંશ બેસીને જતા હતા. ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ફ્રેન્ડ્સ, આ છે અમારા ઘર સોસાયટીની સામે ખેતર. આ ખેતરમાં પણ અત્યારે ખેડવાનું ચાલુ થઈ ગયું છે, કારણ કે અહીંયા કંઈક ઉગાડવાના હતા એના કારણે. તો ઋત્વી રિક્ષામાં બેસીને હોય સૌથી પહેલાં મારા બહેનના ઘરે જશે, પછી મારા બહેનના ઘરેથી ત્યાં જવાની છે. તો આ છે પદ્મનાથ ચોકડી. તો જો હવે પદ્મનાથ ચોકડીથી નીકળ્યા હતા એ લોકો રિક્ષામાં બેસીને. ફ્રેન્ડ્સ, રિક્ષા ચાલતી હતી ને તો જો વિવાંશ સૂઈ જવાના નાટક કરતો હતો. જો દેખાય છે કે શાંતિથી બેસી ગયો છે. ફ્રેન્ડ, ઘણી ફેર તો સૂઈ જાય છે, પણ કેટલીક વાર તો સૂતો નથી. જો અત્યારે કેવો શાંતિથી બેસી ગયો છે રિક્ષામાં. એ અને ઋત્વી રિક્ષામાં જતા હતા. તો ફ્રેન્ડ, અહીંયાથી જો હવે એ ફુવા જોડે જાય છે. ફુવાની રિક્ષા આગળ આવી હતી. તો જો ફુવાની રિક્ષા આવી તો જો રિક્ષામાં કયો રમે જાય છે. આ ફુવા છે વિવાંશના, જો કયો રમે જાય છે. જોડે ફઈ પણ ઊભા છે, આ બાજુ ધ્રુવી પણ આવી હતી. તો વિવાંશને છે ને આ રીતે હોર્ન વગાડીને આ રીતે રિક્ષામાં બેસાડે તો એને બહુ જ ગમે છે. એના કારણે જો કયો બેસી ગયો છે ને, કયો શાંતિથી બેસી રહ્યો છે, કારણ કે એને બહુ ગમે છે એના કારણે. તો ફ્રેન્ડ, જો હવે વિવાસના દાદા જાય છે રિક્ષા લઈને, હવે આ ફુવા પણ જાય છે રિક્ષા લઈને. તો હવે ઋત્વી લોકો અને મીનાક્ષી, સપના બધા મેરેજમાં જાય છે. હું તમને બતાવીશ કોના મેરેજ છે અને કઈ કઈ જગ્યાએ મેરેજ છે, મેરેજમાં કોણ આવ્યું છે એવું પણ હું તમને બતાવીશ. તમે વિડીયોમાં બને રહેજો. જો ફ્રેન્ડ, આ છે મારી સૌથી મોટી બેન, આમનું નામ છે હેતલબેન. માર બનેવી, આ માર બનેવી છે, એમના સગા ભાઈના છોકરાના મેરેજ છે. જો એના કારણે અહીંયા બધા ભેગા થયા હતા. તો આ છે મારી ભાણી, જીનલ, તમે ઓળખતા જ હશો. જો આ વચ્ચે ક્રીમ શર્ટ પહેર્યો છે ને, એના આજે મેરેજ હતા, એનું નામ છે ટપ્પુ. તો ફ્રેન્ડ, જો અહીંયા કેટલી બધી વસ્તી આવી હતી હું તમને બતાવું છું. આ મંડપ છે, આ મંડપની સામે ઘર હતું, ત્યાં અમે આજે આવ્યા હતા. સોરી, હું નહોતો આવ્યો, ઋત્વી આવી હતી. તો અમારી બેન બધા અહીંયા હતા. જો દેખાય છે કેટલા બધા લોકો અહીંયા બેઠા હતા. પછી ગ્રહ શાંતિ, આજે ગ્રહ શાંતિ હતી તો ગ્રહ શાંતિ પણ અહીંયા કરી હતી, એ પણ હું તમને બતાવીશ વિડીયોમાં, તમે વિડીયોમાં બને રહેજો. જો ફ્રેન્ડ, અહીંયા કેટલી બધી વસ્તી ભેગી થઈ હતી. અમારી મોટી બેન છે, એ કંઈક વેચવા આવે છે, હું તમને બતાવીશ, તમે દેખજો એ શું વેચવા આવે છે. તો ફ્રેન્ડ, અત્યારે આજે તો એકના જ મેરેજ છે, આના મેરેજ તો આવતીકાલે છે, આજે નથી. આજે ખાલી ફક્ત ગ્રહ શાંતિ ને એ બધું છે. તો જો આ વિવાંશ પણ અહીંયા કયો રમી જતો હતો, બેઠો બેઠો એકલો એકલો રમી જતો હતો, કારણ કે એને છે ને નીચે ઉતારે ને તો એ રહ્યો ગમે ત્યાં ગમે ત્યાં નાસી જતો હતો અને રેત પણ ખાઈ જતો હતો. એના કારણે જો વિવાંશ ઋત્વીએ ઉપર બેસાડી નાખ્યો હતો. પછી જો મારા બેન વેચવા આવ્યા હતા, ગોળની નાની જે થેલીઓ આવે છે ને એ વેચવા આવી હતી. જો દેખાય છે એ બધાને ગોળ આપતી હતી. તો ફ્રેન્ડ, જો અહીંયા ગ્રહ શાંતિ શરૂ થઈ ગઈ છે. આ મારા બેનના દિયર છે નાના, એ બેઠા હતા ગ્રહ શાંતિમાં, એમની વાઈફ છે. તો જો સામે પણ અહીંયા બેઠા હતા, અહીંયા ગ્રહ શાંતિ શરૂઆત થઈ ગઈ છે. તો આ ગ્રહ શાંતિનો બધો સામાન છે, તમને ખબર જ હશે કે ગમે ત્યારે મેરેજ થાય તો સૌથી પહેલાં આપણે ગ્રહ શાંતિ કરાવતા હોઈએ છીએ. તો જો અહીંયા ગ્રહ શાંતિ ચાલુ હતી. આ વિવાસે પણ જો કેવો મસ્તી કરી જાય છે, એને તો આવું કંઈક હોય તો એને બહુ જ મજા પડી જાય છે. જો અત્યારે કેવો એકલો એકલો રમે જતો હતો, એના હાથમાં આવું કંઈક કાગળિયું આવે તો એને મજા પડી જાય છે. પછી કોઈ ના હોય તો એ મોઢામાં નાખી દે છે. તો અમે આ હેતલ અમે બધા અહીંયા અંદર બેઠા હતા. સોરી, હું નહોતો, ઋત્વીના હેતલ, મીનાક્ષી, સપનાને બધા અહીંયા બેઠા હતા. અમારા ભાણી છે જે ફોટા પડાવતી હતી. જો પછી ગ્રહ શાંતિની અંદર પણ કરી હતી. જો અંદર માટી પણ મૂકી હતી, હું તમને બતાવું છું. આ એમનું મંદિર છે, મંદિરમાં કેટલા સરસ કોઈ ભગવાને પણ બેસાડેલા હતા. અહીંયા જો નારિયેળ પણ મૂકેલું હતું, આ રીતે અંદર પણ પૂજા કરેલી હતી. જો દેખાય છે ગણપતિની પણ પૂજા આ રીતે કરેલી હતી. આ સામે જો કેટલા બધા ભગવાન પણ અહીંયા એમના મંદિરમાં બેસાડેલા હતા. જો ફ્રેન્ડ, કેટલું સરસ કોઈ મંદિર પણ બનાવેલું હતું. ફ્રેન્ડ્સ, આવતીકાલે તો છે ને અમારે સમૂહ લગ્ન છે પ્રજાપતિ સમાજના, તો એ પણ હું તમને બતાવીશ, તમે વિડીયોમાં દેખજો. ગમે ત્યારે એ આ વિડીયોમાં નહીં મૂકું, હું બીજા ગમે તે વિડીયોમાં મૂકીશ. તો ફ્રેન્ડ, જો હવે હું તમને અંદરથી પણ બતાવું છું. જો સામે ઘોડિયું પણ હતું, વિવાસને કીધું હતું કે તને ઘોડિયામાં સુવડાવી દઈએ, પણ વિવાસ સુવા તૈયાર ન હતો, કારણ કે એને તો રમવું જ હતું. એના કારણે જો એને તો અહીંયા બહુ જ મજા પડી ગઈ હતી, કારણ કે અહીંયા છૂટથી રમવા મળતું હતું, બહાર પણ જવા મળતું હતું. એના કારણે જો જતો રહ્યો ને એકલો એકલો અહીંયા રમે જતો હતો, કોઈ જોડે નહોતું તોય છતાંય જો દેખાય છે કે એકલો એકલો આ રીતે રમે જતો હતો. ઘરમાં જાય, ઘરમાં ઘરની બહાર આવે, એ રીતે કાર્ય કરી જતો હતો. જો પાછો ઘરમાં આવ્યો ને એ પછી કશુંક વસ્તુ દેખશે ને પછી બહાર જતો રહેશે. તો જો અત્યારે એમ ફઈ ગોળ આપતી હતી ને તો ગોળ નહોતો લેતો. ફ્રેન્ડ, તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું અહીંયાથી વિડીયો સમાપ્ત કરું છું. જય શ્રી કૃષ્ણ.